જેઠા કાકા, ચમ સુનમુન બેહી રહ્યા છો?
તા હું કરું યાર?
તમને ખબર છે, ઉતરાયણ પહેલા લીધી છે બજાજમાંથી 50 લાખની લોન અને વાય બનીને બે છો તમે ડોન. કાલે આવશે લોન વાળાનો ફોન અને પારકા પૈસે ચાબાનો છે ફોન. એટલે કોઈક વિચારો.
અલ્યા, એ વિચારી જ રહ્યો છું, મગજમાં એ જ વિચારું છું. હોય છે જંગલ.
હા, એવું કરીએ.
એટલે જેઠા કાકા, જંગલ છે વાત સાચી, એટલે જંગલમાં મંગલ કરવા અમે નહીં આયા. કોક વિચારો હારું તો કોક આ વાતમાં.
હા, એના માટે જ વિચારું છું. હોય છે જંગલ અને હોય છે મંદિર, બરોબર?
હા.
તમે બહારનો કોઈ પણ વ્યક્તિ આવે ને,
હા, તે હું ભજન કરવા બોલાવીએ બહારના વ્યક્તિને?
એટલે ભજન નહીં કરવાનો, વાત તો પૂરી હોભળો યાર.
કયો?
જે બહારનો માણસ આવે ને કે હોય જોરદાર મંદિર છે અને તમે દર્શન કરશો ને તો તમારી મનની ઈચ્છાઓ બધી જેટલી હોય ને એ બધી પૂરી થઈ જાય છે કે અઠવાડિયામાં.
હા, એ તો વાત સાચી કરી તમે. ઓય મંદિર છે તો એના ગામમાં મંદિર નહીં હોય, પછી નહીં લાગતા હોય તો ઓય આવશે.
એટલે એવું નહીં એમ કહેવાનું કે જોરદાર મંદિર છે ને આમ મનની ઈચ્છાઓ બધી પૂરી થઈ જાય, તમારી જે ઈચ્છા એ પૂરી થઈ એમ કઈ તમે હોય લેતા આવો, પછી તો આપણે બધું કરીએ છીએ.
એટલે જેઠા કાકા એમ કહેવા માંગે છે, બસ શ્રદ્ધા વાળું મંદિર એવું છે, બધાની મનોકામના પૂરી થઈ જાય. એટલે તમારા રીતે પ્રશ્ન નાખો, સમજાવો અને લતાવો, એટલે છેતરપિંડી થઈ જાય. કે મતલબ એમ થાય છે યોનો યાર.
અને પાછો ખમામાં ખોટ નહીં, ડબ્બામાં લોટ નહીં, પાછા તમે તો અહીં લઈને આવો ને એના પેલા હોય આવી જજો, ને મારો હાથ ખોખો કરી નાખજે પાછા.
ખોખો ખોખો કરીને આમ છે તો મુઠ્ઠી અટકો અને કોઈ લોહી નહીં તમારા આમ તો.
મોટી અટકોન ચમચી લોહી છે અને આપણને કહે છે ગુંડાગર્દી કરીએ, પાછા આજકાલના બન્યા છે ડોન અને પારકા પૈસે ચાબવાનો જ ફોન પાછો.
એટલે સુરા, આ તો હારું આપડે બે જણા એમના જોર મેં રહ્યા ને આપડે બે જણા ના આવે તો આ ચશ્મા ના પહેરતા હોય.
હા, અત્યારે તો ત્યાં ના જતા રહેવા. પેલા છેલ્લું ચિયો કહેવાય
મુક્તિધામ
મુક્તિધામ સમસોન રસ્યા થઈ ગયું એને.
છમસોન પતી ગયા હોય અને આપણે વેનવા જવું પડે.
અલ્યા વાતો કર્યા કર, જો હેડો કોકને પકડી લાવો.
કશું વાંધો નહીં, પણ
પકડી લઈએ.
આમ
જવાબદારી તમારી હો બધી. આ મનની ઈચ્છા જ ને, અને ઓય પૂરી ના થઈ તો પછી આપણા જોડે પૂરી કરાવજે તો આપણા મનની ઈચ્છા પૂરી નહીં કરે પછી રે. કશો વાંધો નહીં, હેરો અમે જઈએ.
સુરા, એક જ કેવું હોય, કોઈ આગુ પાછી થાય ને જિમ્મેદારી તમારી.
લેડો.
શું કીધું?
આમાં જિમ્મેદારો ને બિમ્મેદારો ના લેવાની હોય, આમાં તો મારે પડે ને માલે મળે.
હા ભાઈ, હું કહું છું બે આની કિંમત છે ને વધારે છે પાછા.
હા,
એટલે કેટલી કે કિંમત?
1 લાખ રૂપિયા જે કિંમત છે ની હોય એટલે આપણે છે ને ભગવાન માતાજીને પ્રાર્થના કરતા કરતા જઈએ તો બે આપણને સસ્તી માં અડધી કિંમતમાં લાખ માં અડધા થાય એટલે કેટલા થાય?
1 લાખ? હા, 50.
હા, 50માં. અને દૂધ બૂધમાં પાછું દૂધ એ મોકરી માની શોગન દોરું ધાપ દૂધ આવે છે.
દોરું જ આવે દૂધ, તાને કારું ના આવે.
કારું નહીં કહેતો મૂર્ખા, એટલી બે હારી કહેવાય.
હા,
નકર અમુક દૂધ તો છે ને પીરો પીરો હોય છે પાછો.
ઓવા, સાચી વાત છે. અને હું કેવું રંજુભા, 1 લાખ કિંમત મેલી છે, તેરી ભેંસ એવી છે.
તાને હા હા બે છે ને જોરદાર તરબૂચ જે છે, ઓમ હે ઓમ ઓમ જબ્બર છે.
હા,
એ હેડ હશે ચમ ચમ ખબર છે બે મી જોયેલી છે, પાછી બતાવું છે. આવું ઓમ મોકરી માનશો કે હેડ આતું એ નહીં.
એમાં જ હેડે કે તાને ભેંસ એવી રીતના હેડે, ઓમ ઊંધી હેડે, ઊંધી હેડે.
ઊંધી નહીં, અમુક બે છે ખાર ફોટો જેવું હોય, સીધું સીધું હેડ્યું જતું હોય.
હા, ઓમ ને ઓમ જોયા વગર નહીં.
હા, આમ સીધું તો અને તીર કોમ ઢુસોડી હોય ને એમ સીધું સીધું દેખાતું એને.
ઓ વાહ, અને પાછું હોય જોન તો દેખાતું એ ના હોય.
આ મોકરી માણસો કે ના તો છે ને બેન એકલું મકાઈનું ભર કુખાડાયેલું છે અને પેલું મફળિયો જેવા દોન આવે એવું કહેવાય,
પેલું મો ભર્યો નું ગોરા વાળું.
મફળિયો આવે ને એ આખો કટકા આવે કોથરો ભરેલા.
ઓવા, આ પેલું સાબર દોન.
હા, એ સાબર દોન ખવડાવેલું છે એકલું.
ઓવા,
ઈ મય બે વકરી છે ને, બે તો મળ છે એની મોકરી માની શોકન.
એવું છે.
હા, અને આપણે છે કગરતા કગરતા જઈએ કે ભગવાન માતાજી લાખ રૂપિયાની ભેંસ પણ 50માં છૂટી જવી જોઈએ.
હા, સાચી વાત છે.
હો કીધું હેડો.
હાવ હાલ લે હાલો.
અલે અમિત, આ પેલા જેઠા કાકા લીધી છે લોન, બરોબર?
હા બરોબર,
અને આવશે તો પાછો મારા પર જ ફોન, અને ભરશે નહીં લોન ને તો જેઠાલાલ ને તોડી નાખશે કોણ પાછા.
ફોન તો આવશે જ કે ફોન પટ્ટા લાલ થઈ ગયા.
એટલે એને આપણે થોડો ઘણો ટેકો કરો ને, કોક આવતા હોય ને તો મોકલીએ કન તો આપણે એવું છે ઘર ગુજરાત હેડી જાય.
હેડી જાય હેડી જાય. પેલી વખત તો 100 મહિના રોટલા નીકળી ગયા હતા, પણ આ વખત લાગતું નહીં કે 2 મહિનાના રોટલા નીકળે. રોડ તો સુમસાન દેખાય સુરા.
મારી વાત તો ભાઈ સુમસામ દેખાય પણ થોડો આગળ નજર નાખજો.
હા અરે આ તારી
પેલા બે વડીલ વર્યા છે આ બાજુ,
બગલાની પોખો બે આવે દોડી દોડી,
તો ઈવન બાટલી ઉતારવા પડશે આપણે.
ઉતારવા તો પડશે જ.
લે હેડ જીએ ખરા હોમાં.
હેડો
વાહ ગઈ.
હા,
મને તો એક વાતની ચિંતા થાય છે કે ભેંસ જ્યાં ભણશે ને તે પાડી આવી જાય ને તો હવથી હારું, નકર પાડો આવશે ને તો પાછા ડખા પડશે.
કેવી? ઓવા, હા,
એ વાતની ચિંતા છે મને.
સાચી વાત છે.
તાને ચિંતા છોડી દે કાકા, ચિંતા છોડી દે. તમારી ચિંતા છે ને અમાર મહાદેવજી હોય મંદિર છે ને એ પૂરી કરશે.
હા
પૂરી કરશે.
મારી વાત સાંભળો.
હા,
આ રીતના જ તમે હું ભે લેવા જો છો
હોવા
ઓવા,
એટલે આ તો કીધું ને તમે કે પાડી કે પાડો આવશે તો ચિંતા છે, એટલે બે લેવા જ જતા હશો.
ઓ
પણ એક વખત કાકુ અહીંથી નીકળેલા ને એકલા જ નીકળ્યા હતા મારી માની સોગન. અને ઈવાન એટલી બધી ચિંતા, એટલી બધી ચિંતા, મારી માની સોગન ડોશી ખાવા નથી હાલતી.
હમ, હા,
બોલો કે આ મહાદેવજી ખાલી કગરે ને જઈને તે આમ ડોશી એવું એવું ખવડાવ્યું મારી માની સોગન, આમ લાપસી ને શીરો ને રાબ ને ગાજરનો હલવો ને દૂધીનો હલવો ને કોઈ ખવડાવેલું ત્યાં ડોહો આવ્યો 12 મહિના ચેરી મારી માની સોગન. હા વો અમે ના ઓળખીએ કે બોલો.
હું વાત કરો યાર,
અમાર મહાદેવજી ભાઈ પ્રખ્યાત છે યાર મારી માની સોગન.
કેટલા લાગે છે? કેટલા લાગે છે?
આ રે હોય થઈને જો તમે ઓવો હોય જ છે.
હા રહ્યું આ કન હોય જ છે. હા, તે રંજુબાલી
તમારી બધી મનોકામના પૂરી થઈ જાય. બોલો તમે પાડો કયો છો ને,
એવું છે. ઓવા,
પાડી આવશે.
પાડી ના હાલે ને તો મારા જોડેથી લઈ જજો બસ પાડી.
હા
અને હું કહેતો હતો કિંમત વધારતા તે ઓછી થઈ જાય.
હા બધી બધી તમારી મનોકામના પૂરી થઈ જાય.
હા, તે કોમ કરો રંજુબા, देर नहीं करवी इस बात में.
તમે બે લેવા હાલ ના જશો, પેલા મહાદેવજી તમે દર્શન કરી આવો અને પ્રાર્થના કરો.
चले जाते हैं उधर.
તમે જઈ તમારી મનોકામના પૂરી ના થાય ને તો મારી આ શકલ જોઈ લેજો પેલા.
જોઈ જોઈ જોઈ.
સકલ જોઈ લેજો એટલે ખબર પડે.
હા, જોઈ જોઈ.
ફોટો પાડવો તો પાડ લેજો, યાદ કરજો પાછા હો મને.
ના ના, ફોટો પાડવાની જરૂર નહીં.
આ શકલો તમને આખી જિંદગી યાદ ના રહે ને મારી માની સોગન, તો આ મૂછ મુંડાઈ દેવાની હું.
એવું છે?
હા.
આખી જિંદગી યાદ રહેશે.
હારું, અમારું મોડું થાય તો તમે જો જો જતા હોય અને અમે ફટાફટ જઈએ ને આપણે.
હા, વાંધો નહીં. વાર ના કરો વધારે, જો ફટાફટ, અત્યારે ગીર્દી નહીં.
હા.
એવું છે?
ઓ ગીર્દી નહીં એટલે તમારો ટાઈમ નંબર લાગી જાય.
ભગવાન તો તારે આ બેસી રહ્યા નહીં કને.
અરે બેહી રહ્યા ને તમારી અરજ હોભર છે, નકર લાઈન લાગે છે.
એવું છે?
તાને હું.
હા, તે રંજુભા લેરો ફટાફટ.
હા, હું કીધું યાદ રાખજો, મને આખી જિંદગી યાદ રાખજો તમે.
હારું, એ તો યાદ રાખજો.
હારું તો તમારું હો.
હા, તમારી મનોકામના પૂરી થઈ જાય હો.
હા.
હારું હેડો.
હું એમ કહેવા માંગુ છું કે તમારી બધી મનોકામના પૂરી થઈ જાય, બરોબર?
કોઈ કીધું નહીં. હા.
તો તમે શેમ ભિખારી જેવા લાગો છો?
અરે અરે, ઓ મટ્ટા કટ્ટા નહીં દેખાતા? મારી માની સોગન, મારો બાપો જીવતો ને તાને એક વીઘો અમારી જમીન નથી અને વખત ખાલી પ્રાર્થના કરીને તો અત્યારે 500 વીઘાના માલિક છે.
હા. ઉવ્વ. ઉવ્વ. હું વાત કરી યાર.
તાને. આ તો ગાડી અત્યારે ગેરેજમાં મૂકી નકર મેં હેડિંગ જઈએ, નકર ગાડી તમને ખબર છે અમારે પણ ગાડી ચી છે?
હા. છે.
ઓડી.
ઓડી.
હા.
હું વાત કરો રંજુભા, આપણે વાતો ટાઈમ નહીં કાઢવો, ફટાફટ જતા રહીએ મંદિરે.
આવજો. હા, જો. નોકરી માની છો કે જબરી વાત કરી છો ફાયદા વાળી.
ઓવા ઓવા.
તાન હું અને કે જબર અડધી કિંમતમાં બે મળશે અને પાડી આવશે અને દોડ ધપ દૂધ આવશે અને પેલા બે દૂધના દોયરા કહેવાય, શું કહેવાય?
ઓવા ઓવા, પેલું એ શું કહેવાય પેલું દોર દોરું?
ફેન ફેન.
ઓવા ઓવા, ફેન.
હા, એ ફેટ ફેટ.
Fat fat fat.
હા, ફેટ આવે એટલે પૈસા હારા મળે ની પગાર.
ઓવા, હા, તે હું કેવું છું રંજુભા, શુભ કામમાં દેર નહીં કરવી, ફટાફટ જતા રહીએ.
સાચી વાત છે. અગર મેં જોગી લાયા, જશોદા ક્યુ ઘર આયા હો, सबसे बड़ा है તેરા નામ, તેરા નામ, ભોલેનાથ ભોલેનાથ ભોલેનાથ.
નામ ભોલેનાથ લેરો જલ્દી ફટાફટ.
લાખ લાખ શુક્રિયા ભોલેનાથ તેરા.
અમિત, જોયું છે બાટલી મુતારે મારી માની જોગન.
હા. જોરદાર બાટલી મૂકી ગયા.
મને વાતની ખબર જોઈ પડી, ખબર છે?
હા.
એટલે બે લેવા જ જતા હતા પણ પાડીને પાડાનું કીધું ને એમાં તો પેલું ભજન ના ગાયું, ચિંતા છોડી દે કાકા, ચિંતા છોડી દે.
ચિંતા સોરી દે. ખરા મોકા ગીત ગાયું હો પણ.
એટલે છે ને, હા, એટલે ચિંતા તો અમે યુવાના વધવાની મારી માની જોગન.
વધવાની.
પણ આ મોકલ્યા તો છે અને પેલો જેઠો કાકો તો બે હતો ને તો મેથી ના મારે તો સારું છે.
એટલે હું કેવું જેઠા કાકા એ બે ને એના પેલા પેલા આપણે પહોંચી જઈએ ને આપણે હંતાઈ રહીએ.
હા,
અને બીજી વાત કહેતા હતા ને રે કે દૂધ દોડું દૂધ અને ફેટ હારા પડે, આજ ઈયોના ફેટ પાડી દઈએ આપણે.
ફેટ નહીં, દૂધ વગરનો ચાય મળે તો સારું છે. જોજો કે લે હેડ જલ્દી.
વચ્ચે પડો, વચ્ચે પડો.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit.
વડીલ,
ઓ વડીલ, મજા મજા.
મજામાં?
પાણી પાણી પીવો, ઠંડા થાવ.
આપડે પેલું આપડે બધી મનોકામના પૂરી થાય મંદિર આજ ને?
આ ડીએસ.
શિવ મંદિર કહેવાય?
મનોકામના પૂરી થઈ ગઈ છે તમારી, જે ઈચ્છા છે એ બધી.
બધી આજ મંદિર છે ને?
હા.
હેડો. હાય.
અલ્યા પેલા મૂર્ખાઈ ચો જ્યાં ને. અલ્યા હું ખાલી હાથે આયા લે.
અલે એ જેઠા કાકા બંધ ચોકી યાર, આ પેલા બે મુર્ગા મોકલ્યા હે.
હા, એ તમે મોકલ્યા?
આ જોજે, આ ડોન બન્યું છે આ.
ડોન બનતા
મારી મારી જોગન મુઠ્ઠી આટકોન ચમચી લોહી પણ મગજમાં લોહી નહીં.
અલ્યા ખમામ ખોટ નહીં, ડબ્બામ લોટ નહીં. નોમ છે મારો જેઠો, નહીં મેલતો કોઈનો શેઠો.
હા તે આ
બોલો.
એ મેલ હોય તાન મેલ છે, ના મેલ હોય તાન કોઈ નહીં, પણ આ ડબ્બામાં લોટ ભરાય એવું કરીને આયા છીએ.
ગદ્દી માણીસ
અરે બોલશો નહીં, બોલશો નહીં, જલ્દી હેડો ફટાફટ.
ભાઈ, ગદ્દી માની શકો ને, એ જ્યાં છે પેલી સાઈડ. બોલશો નહીં ને આપણે
મહાદેવના મંદિરે જે પાછળ પાછળ આપણે મંદિર પાછળ જઈએ. એ જેઠા કાકા એમને લુખે લુખાવું દોર્યા છો. એ જોયા માણસો જેવા છે, વિફરેલા વાઘ જેવા છે. અને આ ડોન બને જ નહીં, ઘન લાયા કે નહીં પિસ્તોલ લાયા કોઈ નહીં.
કોઈ જ નહીં. આ લૂંટવા નીકળ્યા.
ઉભા એ મારો કોક ભીર આવું તો પડશે ને કે આઈ ભરા.
એટલે એટલે
લઈ લો, લઈ લો, લઈ લો.
આયુ રાઇફલ.
એટલે હાલતો નહીં.
અરે મન હને લે પીલા.
આઈ ગયો. લે હેડ, આમાં વાંધો નહીં, આમાં ચિંતા ઓછી થઈ.
વાઘ આજ મંદિર છે હો?
હા, ઓવે,
સાચી વાત છે. અને મદદ એવી માંગ ને મસ્ત ફર્સ્ટ ક્લાસ આપણું બધું કામ થઈ જવું જોઈએ ને ભેંસ ને ભેંસ ઘેર આવી જવી જોઈએ.
સાચી વાત છે.
તાણ હું જય ભોલેનાથ શિવ શંકર, જય ભોલેનાથ. અમારી બધી મનોકામના પૂરી થઈ જવી જોઈએ. અમારી ભેંસ પણ ન ફફડવી જોઈએ. અને
હા બેટા, તારી મનોકામના પૂરી થઈ જશે હો.
અલ્યા વાઘા લાગે ભગવાન બોલ્યા.
હા, સાચી વાત છે.
મગ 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 તું એ બોલ, આયા છે તારું સુધી.
જય ભોલેનાથ. અને બે અમન મફજી મળી જવી જોઈએ.
અને 25 25 30 30 લીટર દૂધ કાઢવી જોઈએ. અને મારો આમ પૈસે ટકે કમ્પ્લીટ થઈ જવું જોઈએ.
ઓવે,
પ્લેટ થઈ પડશે.
હા હવે ભગવાન તો આયા.
હા, બોલે.
હે ભગવાન, અરે
હાલતા નહીં, હાલતા નહીં,
હલતા નહીં,
આ તમારી મનોકામના પૂરી થઈ જશે.
હલતા નહીં,
અલે રંજુભાઈ,
ફટાફટ માલ સામાન કાઢો,
હલતા નહીં. બંદૂક છે.
અલે આ તારી મારી મારી જોગન રંજુભા, આ તો પેલા બે જણા.
હા તો પેલા શું રોલ વાળા એ
માલ સામાન કાઢો ફટાફટ.
માલ સામાન કાઢો.
કશું નહીં આમાં ફોન તો
જો બંદૂકની ગોળી છૂટી જાય તો આર પાર નીકળી જશે.
કાઢે જલ્દી ફટાફટ.
મોકરી મારી છો કોઈ નહીં ડોહા.
જેઠા કાકા, રાહ ના જોવાની હોય યાર, હું ડોન બન્યા તમે.
પાછળ જોતા જ નહીં તમે, પાછળ જોતા જ નહીં, પાછળ જોતા જ નહીં.
બંદૂક ભીરાઈ છે.
મોબાઈલ લઈ લઈએ.
બધું બધું
બધુંય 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 બધુંય.
પકડ પકડ પકડ.
અલે ડોહા ડોહા, આ મંદિર આગળ શરમ કર, શરમ નહીં હાલ કરો.
એ ભગવાનને જ કીધેલું અમને.
શરમ કરે કરમ, અમે કરમ કરવા વાળા જ છીએ. તમારું કરમ થઈ ગયું કમ્પ્લીટ.
હા, નકર
ખમામ ખોટ નહીં, ડબામ લોટ નહીં. મારું નામ જેઠો, નહીં કોઈનો મળતો શેઠો.
હા તો મંદિર આગળ અમારું અપમાન કર્યું છે ને ડોહાથી, પણ તો તન તો શીરા પર છે ને મોટા, તો ડોક્ટર નહીં વે ને શીરા.
આ ભગવાનને તમારી મદદ કરી છે.
કશો વાંધો નહીં, તો પડશે
એટલે ચપ ચપ બોલશો નહીં, બંદૂક ભીડાઈ છે, આર પાર નીકળી જા ખોટી.
પડશે તાન પડશે ચીરા.
કશું નહીં મારા કન તો.
કોઈ નહીં
લુખ્ખો છે લુખ્ખો, આવ લુખ્ખા જ આવો છો.
ઓહો
ઓના જોડી પૈસા ના કરે તો લુખ્ખો ચમ રહ્યો?
ડોહા, એકલો તો તું શોખ મળી ગયો ને,
એ જેઠા કાકા, ચર્ચા ના કરવાની, ફેદી રે બધું
કાટ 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 કાટ.
ના ને અકરા કાકા એ તો
એ અડાય અડાય પેલું કાટ
ફેદી રે.
કાઢી નાખ, નકર દિમાગની બહાર જતી રહે ગોળી.
કાટ કાટ જલ્દી ફટાફટ કાટ
અરે ઓકરો એ તો ફિટિંગમાં આવતો હોય.
પણ ના ને અકરા કાકા આ તો ફીટો ફીટ છે.
જેઠા કાકા, વાંધો વેટું વેટું કાઢ લ્યો, નીકળો તો.
કાટ જલ્દી આ બધું કાટ
કશું નહીં નીકળ્યું એ ડોહાર.
લાગે ઓગળી કાપવી પડશે.
હા હા હા, કાઢ લ્યો હાલ દે જલ્દી ફટાફટ.
કાટ કાટ કાટ.
હાલ ફટાફટ હાલ
આ પેલી કોનમાં કરી રહી આ હોનાની.
આ કરી કાઢો,
હા,
હોના છે
અરે નકલી છે યાર.
કાઢે કરી કાઢો. નકલી નહીં, અસલી જ દેખાય છે.
અસલી અસલી છે.
કાઢો જેઠાલાલ, કાઢો.
લે લે કાકા.
ભાવ અત્યારે 2.5 લાખ ઉપર પોક્યો છે ને.
લાય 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 ના બચ્ચો કરા કરા જલ્દી ફટાફટ લાય.
જલ્દી કરો કે યાર.
આટલી બધી વાર ના હોય.
અરે ડોહા દેખ લે એક,
અડાય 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 અડાય
બંદૂક ભીડાયેલી જ છે, જો ખોટી આર પાર નીકળી જાય હો.
એ ડોહા એકરા દેખ લે.
હાલ દે એ કાકા, હાલ દે.
આપી દે.
ગોળી બાર કરી દઈએ હમણાં હાલ.
કાઢ લે આ કાઢ ના લે કાઢ ના લે.
ના ને અકરા કાકા એ તો કંપની સિસ્ટમ છે.
હા, કંપની સિસ્ટમ, અમે કંપની લઈને જ આયા છીએ.
હું નહીં ને કરતું.
ઉભા રહો.
એ જેઠા કાકા,
હા ઉભા રહો ઉભા રહો, એક મિનિટ ઉભા રહો.
અરે ગદ્દી માની છો કે આરા ઓમ નહીં સુધરે.
લાય આમ બે હાથ લાવ ભાઈ
એ કાકા જવા દો કે યાર, કાકા જવા દો.
હો કા એ ડોહા, ડોલા એકલો તું માને ને શોખ તો મોકરી મારી શોખન ફે અધિકાર છો
બોંધી નાખી દઈએ.
અલે બંદૂક ભીરાઈ તો ફેદવાની વાત કરે, અમને હાલ ફાયર કરી નાખે.
વાઘા.
હા
આ છેતરવાના ધંધા કરે છો એ મોકરી મારી શોખન.
સાચી વાત છે રંજુભા.
તમને કીધું તું ને કાકા, અમને નતું કીધું કે અમારી શકલ જો ઓળખી લેજો, આખી જિંદગી યાદ રહે.
ઓળખી લીધી શકલ તમારી, ઓળખી લીધી.
એ ના હોન કર, ના હોન કર, ના ના.
હા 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 હા, આ લ્યો બંદૂક, આ બંદૂક લ્યો, આ બંદૂક લ્યો.
આબાજ આબાજ, અરે નાખો આબાજ.
લ્યા
અરે આ તો લાકડો.
અરે ખોલ કે જ્યાં
અરે રંજુભા ને ભૂલ
ચમચમ બોધી ગયો લે પેલો ડોલો લ્યા.
રંજુભા એક કામ કરો, દોર આવી રીમ.
દસ.
હા મારું હિંમતનગર હા.